તો મિત્રો, ગુજરાતમાં હવે ઓફિશિયલી ચોમાસું શરૂ થવાને ત્રણ મહિના જેટલો જ સમય બાકી રહ્યો છે, ત્યારે ચોમાસાની ખૂબ જ અગત્યની અપડેટ આવી ગઈ છે. પેરામીટરો જે ચોમાસા ઉપર અસર કરતા હોય તેની ખાસ અપડેટ આવી છે, તો તેની વાત આજે કરવાની છે. તે સિવાય આગામી દિવસોના વાતાવરણની પણ શોર્ટ અપડેટ લેવાની છે. તો અગત્યનો વિડીયો, ખૂબ લાંબો વિડીયો નહીં બનાવું, શોર્ટમાં માહિતી. પહેલા જ નવા મિત્રો હોય, ચેનલ સબસ્ક્રાઇબ ન કરેલી હોય તેઓ ખાસ પહેલા ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. શરૂઆતમાં આપણે લઈ લઈએ વાત આગામી દિવસોના વાતાવરણની, ગુજરાતમાં કેવું રહી શકે વાતાવરણ. તો જે અગાઉની અપડેટમાં આપણે અઢાર થી બાવીસ તારીખ વચ્ચે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની વાત કરી હતી, તો તે મુજબનું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હવે લગભગ પહોંચી ગયું છે તેમ કહી શકાય. અને આગામી ત્રણ ચાર દિવસ સુધી આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારતમાંથી અને ત્યારબાદ તેનો એક ટ્રફ અને એક લો પ્રેશર તરીકે એક પૂર્વ ભારત સુધી પહોંચશે અને પૂર્વ ભારતમાં ઘણા વિસ્તારોમાં વરસાદની શક્યતા, પરંતુ અગાઉ કહ્યા મુજબ જ ખાસ કોઈ મોટી અસર આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની ગુજરાત ઉપર નથી થવાની. હા, વીસ, એકવીસ, બાવીસ તારીખમાં અમુક વિસ્તારોમાં હાઈ લેવલના વાદળો છવાઈ શકે અને ક્યાંક ક્યાંક લો લેવલના, મિડ લેવલના વાદળ પણ દેખાય અને એકલ દોકલ સ્થળે ખૂબ ઓછી શક્યતા છાંટછૂટની, તે સિવાય કોઈ મોટી શક્યતા નથી. ત્યારબાદની વાત કરીએ તો આપણે ગરમીની જે વાત કરી હતી અઢાર ઓગણીસ તારીખથી વધવાની, તો તે વધવા જઈ રહી છે, તાપમાન વધવા જઈ રહ્યા છે. અઢાર તારીખથી તાપમાનમાં થશે વધારો, આડત્રીસ ચાલીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન પહોંચી જશે. અમુક વિસ્તારોમાં ચાલીસ ડિગ્રીની ઉપર પણ આપણે જવાની વાત કરી હતી, તો તે મુજબ પણ થવા જઈ રહ્યું છે. અને ત્યારબાદ એક ફેરફાર કે પચીસ તારીખ સુધી આ ગરમીનો રાઉન્ડ રહેવાની વાત હતી, ત્યારબાદ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે ને તાપમાનમાં થોડો ઘટાડો થશે તેવું કહ્યું હતું, પરંતુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે પરંતુ તે હવે નબળું આવે તેવું લાગી રહ્યું છે. તેને લઈને ગરમીનો જે રાઉન્ડ શરૂ થશે તે વધુ લંબાઈ શકે અને પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ તારીખમાં એકતાલીસ ડિગ્રી કે તેથી પણ વધુ તાપમાન અમુક વિસ્તારોમાં નોંધાઈ શકે. મતલબ કે દસ દિવસ સુધી આકરી ગરમીમાં શેકાવા માટે તૈયાર થઈ જજો. ત્યારબાદ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાનું છે, પરંતુ તે હજુ આઘું છે, તેની અપડેટ આપણે આગળની અપડેટમાં આપશું. તો ઝાકળની વાત કરી હતી, તો ઝાકળની અપડેટ હજુ યથાવત છે. એકવીસ થી પચીસ છવ્વીસ તારીખ સુધીમાં ઝાકળની શક્યતાઓ પશ્ચિમ સૌરાષ્ટ્ર, કચ્છ અને તે સિવાયના પણ એકલ દોકલ ગુજરાતના વિસ્તારોમાં રહેલી છે. વધુ શક્યતા ત્રેવીસ, ચોવીસ, પચીસ તારીખમાં ગણીને ચાલુ. અને હવે વાત લઈ લઈએ આપણે ચોમાસાની અપડેટની. તો આપણે અગાઉની અપડેટમાં જે અલનીનો લાનીના વિશેની વાત કરી હતી, આઈઓડી વિશેની વાત કરી હતી કે જે મહત્વના પરિબળો છે ચોમાસા ઉપર અસર કરતા, તેની એક ખાસ અપડેટ આવી ગઈ છે. અગાઉની અપડેટો મુજબ અલ નીનોમાંથી ન્યુટ્રલ થવા તરફ જઈ રહ્યું છે પેસિફિકના નીનો થ્રી પોઈન્ટ રિજિયનનું તાપમાન અને ત્યારબાદ તેમાંથી લા નીના તરફ જશે તેવી વાત હતી. તેમાં થયો છે થોડો ફેરફાર. હા, ન્યુટ્રલ થવા તરફ તો જઈ જ રહ્યું છે, લા નીના પણ થવાનો છે, પરંતુ તેની ગતિ વધી રહી છે, એટલે કે ઝડપથી આ ટ્રાન્ઝિશન થઈ રહી છે. અત્યારની અપડેટ મુજબ અત્યારે જે અલ નીનો છે તે આવતા મહિનાથી જ ન્યુટ્રલ તરફ જઈ શકે અને મે જૂન મહિનામાં ન્યુટ્રલ થઈ જશે નીનો થ્રી પોઈન્ટ ફોર રિજિયનનું તાપમાન અને ત્યારબાદ જૂન જુલાઈ મહિનાના એન્ડથી લા નીના તરફ જઈ શકે છે. જે એનઓએએ જે વૈશ્વિક વેધર એજન્સી છે નોઆ, તેના મુજબ પાંચ મહિના સુધી લાગ લગાટ જો આ રીતે ત્રણ મહિનાના ઓવરલેપિંગ ગાળા માટે, એટલે કે ત્રણ મહિનાની સરેરાશ ગણીએ આપણે તો June July August, July August September, August September October, September October November અને ઓક્ટોબર નવેમ્બર ડિસેમ્બર, આ પાંચ મહિના સુધી જો નીનો થ્રી પોઈન્ટ ફોર રિજનનું તાપમાન નોર્મલ કરતા ઝીરો પોઈન્ટ પાંચ સેલ્સિયસ થી નીચું રહે કે ઝીરો પોઈન્ટ પાંચ સેલ્સિયસ રહે નીચું, તો લા નીના ડિક્લેર થઈ શકે. તો આ ગાળો જૂન મહિના કે જુલાઈ મહિનાથી જ શરૂ થઈ શકે અને તેને લઈને ઝડપથી લા નીના સ્થાપિત થઈ શકે. પરંતુ એક વાત અહીં ખાસ ધ્યાનમાં લેવી કે આ ક્રાઇટેરિયા મુજબ આ ચોમાસામાં લા નીના વિધિવત રીતે ડિક્લેર થાય તેવી શક્યતાઓ ખૂબ જ ઓછી, નહીવત બરાબર. જે ગયા ચોમાસામાં અલ નીનો ચોમાસું પૂરું થયા બાદ ડિક્લેર થયો હતો તે મુજબ જ આ વખતે પણ લા નીના કદાચ ડિક્લેર થાય તો તે પણ ચોમાસાના અંતમાં અથવા ચોમાસું પૂરું થયા બાદ ડિક્લેર થઈ શકે. આગળ જોવાનું રહેશે કેટલી ઝડપથી આ સ્થિતિઓ આગળ વધે છે. તો હવે મેઇન વાત કરી લઈએ કે આની અસર ચોમાસા ઉપર શું થશે. તો ચોમાસા ઉપર આની પોઝિટિવ અસર થઈ શકે. અગાઉથી પણ આપણે એક પોઝિટિવ ચોમાસાની આગાહી કરી ચૂક્યા છીએ, સારા ચોમાસાની આગાહી કરી ચૂક્યા છીએ. તેમાં વધુ એક પોઝિટિવ સમાચાર ગણી શકાય કે જેટલી ઝડપથી ન્યુટ્રલ કન્ડિશન કે ન્યુટ્રલમાંથી લા નીના તરફ જે આ જશે સ્થિતિઓ, તે મુજબ ચોમાસા ઉપર સારી અસરો દેખાઈ રહી છે. તો આ એક સારા સમાચાર કહી શકાય. તે સિવાય આઈઓડીની વાત કરીએ તો આઈઓડી પણ ન્યુટ્રલ અથવા એક વીક પોઝિટિવ આઈઓડી ચોમાસા દરમિયાન રહે તેવું લાગી રહ્યું છે. મોટા ભાગની વેધર એજન્સીઓ એક વીક પોઝિટિવ આઈઓડીની આશા રાખી રહી છે, આગાહી કરી રહી છે. તે પણ આપણા ચોમાસા માટે એક પોઝિટિવ બાબત ગણી શકાય. તો આ બે અગત્યના પેરામીટરો મુજબ ચોમાસા માટે અત્યારે હાલ કોઈ ખતરો દેખાઈ નથી રહ્યો. એક સારા ચોમાસાની આપણે સો ટકા આશા રાખી શકીએ. અને જો અગાઉની જે કઈ રિસર્ચ છે, આ સ્થિતિઓ જો હોય ચોમાસામાં તો ત્યારે શું થયું છે તેના રિસર્ચ મુજબ ઓક્ટોબર મહિનામાં, એટલે કે post monsoon cyclone season, October November મહિનામાં અરબ સાગરમાં ઓછામાં ઓછું એક મજબૂત વાવાઝોડું બનવાની શક્યતા હાલ ગણી શકાય. વાવાઝોડું બનવાની શક્યતા ગણી શકાય. વાવાઝોડું ગુજરાત સુધી આવશે તેવી કોઈ આગાહી નથી, તો તે ખાસ ધ્યાનમાં રાખવું. આગળ પણ આ રીતની ચોમાસાની નવી અપડેટો આવશે તો તે આપણે જણાવતા રહીશું અને જે રેગ્યુલર આપણે વાતાવરણની અપડેટ આપીએ છીએ તે તો આપતા જ રહીશું. તો જોવાનું ચૂકશો નહીં. અપડેટ કેવી લાગી ખાસ કહેજો. વીડિયો લાઈક શેર કરી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.